શહેરના રાજ્યમાર્ગો ઉપર થતા ટ્રાફિક નિયમોના ભંગ બદલ વાહન ચાલકોને આપવામાં આવતા ઈ ચલણની રકમ ભરપાઈ કરવા માટે આગામી તારીખ નવમી માર્ચે રાષ્ટ્રીય કક્ષાની લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે શહેર પોલીસ તેમજ ન્યાયતંત્ર દ્વારા સંયુક્ત રીતે અત્રેના દિવાળીપુરા ન્યાય મંદિર ખાતે લોક અદાલતની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. ટ્રાફિક નિયમના ભંગ બદલ હાલમાં ફિઝિકલી અને ઈ મેમો વાહન ચાલકને આપવામાં આવે છે. ઈ ટ્રાફિક મેમોની પ્રક્રિયાને વન નેશન વન ચલણ હેઠળ આવરી લેવામાં આવી છે. વડોદરા શહેર તેમજ આસપાસના વિસ્તારોમાં ટ્રાફિક પોલીસ દ્વારા આપવામાં આવેલા ઈ ચલણ અંગે પ્રી લિટિગેશન નોટિસ ઇસ્યુ કરવામાં આવી હતી. આગામી તારીખ નવમી માર્ચે દેશભરમાં ટ્રાફિક ઈ મેમો માટે ખાસ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું છે. શહેર ન્યાયતંત્ર તેમજ ટ્રાફિક પોલીસ તંત્ર તરફથી સંયુક્ત રીતે તૈયારીઓ શરૂ કરાઈ છે.
લાવે પણ આરટીઓ દાખલ કે મેડિકલ કેમ્પ.